Digital Yug, a daily local news channel of Bharuch.
Ankleshwar થી પિરામણ માર્ગ ઉપર કેશવ પાર્ક નજીક ગટર અને પાણીની લાઇન તૂટી જતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. અંકલેશ્વર શહેરથી પિરામણ ગામ થઈ જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ ઉપર ગટરની કામગીરી દરમિયાન કેશવ પાર્કની સામે આવેલ સોસાયટીની પાણીની અને ડ્રેનેજની લાઇન તૂટી જતા સ્થાનિકોને ભારે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
અર્ચનાબેન, કેશવ પાર્કની સામે.
ક્યાં રહો છો તમે? શું સમસ્યા છે તમારી?
સર, અમારે પંદર દિવસ થઈ ગયા આજે ગટર લાઈન, આ રસ્તા, અમારી ગાડી મૂકવાની સમસ્યા, નગરપાલિકા વાળા કોઈ સાંભળતા જ નથી. પાણીની બી એટલી અમારે તકલીફ પડે છે. ત્રણ ચાર દિવસ તો પાણી ના આવ્યું, અમારે ટેન્કર મંગાવવી પડી ને બધે પાણી ભરાવવું પડ્યું. અને આ ગટર લાઈન હવે કાલે આવીને તોડી ગયા અને હવે કે કે બે દિવસ પછી આવશે. ફોન કરે તો ફોન ઉચકતા નથી યસ સાહેબ. અને હવે કે કે ચૂંટણી પછી,
તમે નગરપાલિકા બધા ગયેલા?
હા, અમે નગરપાલિકામાં બધા ગયેલા.
હવે એમ કે કે ચૂંટણી પછી. નગરપાલિકામાં ત્રણ દિવસ જઈને આયા અમે, પણ કોઈ સાંભળતું જ નથી. હવે બધા જ એવું જ કરવાના છે કે હવે નગરપાલિકામાં અમે જઈશું અને ત્યાં જવા નાવા ધોવાનું બધું ધરણા ત્યાં જ કરવાના છે. અમે લોકો ત્યાં જ અમે લોકો જઈશું અને બધું બધી લેડીઝ ની તકલીફ નથી સમજતા સહેજ પણ. આટલી બધી લેડીઝો છે, ક્યાં જાય, કઈ જગ્યાએ જાય?
તમારા વોર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિ તમારી પાસે આવ્યા હતા આજે?
કોઈ આવતું નથી, કોઈ જોવા જ નહીં આવતા,
કોઈ આયા જ નથી, અમારા વોર્ડના આયા જ નથી.
તમે એમને રજૂઆત કરી હતી?
કોઈ જ આવતા નથી.
હા.
બધાને રજૂઆત કરી છે પણ કોઈ સાંભળવા જ તૈયાર નથી ને, કોઈ જોવા તૈયાર નથી, કોઈ આવવા તૈયાર નથી.
તૈયાર નહીં ને આવવા બી તૈયાર નથી.
એ લોકોને આ અમારે અમારી તકલીફ એ લોકોને પડે તો ખબર પડે કે કઈ રીતના લોકો રહે છે અને કઈ રીતના મુશ્કેલી પડે છે અમને.
દસ દસ દિવસે ગટર લાઈન તૂટી ગયેલી છે, પબ્લિક ક્યાં જાય?
તો પછી કેટલી તકલીફ પડે છે, અમારે જવા આવવાની એટલી તકલીફ હોય છે. હવે ઉંમરવાળી વ્યક્તિ હોય, અહીંથી જાય, ખાડામાં પડી જાય કે કઈ તકલીફ થઈ તો કોણ જવાબદારી? રાતે બી આ લાઈટો બી કાઢી નાખેલી છે, નથી લાઈટની બી સમસ્યા, કશી કોઈ જાતની કઈ અમને એ મળતું નહીં. વોટ લેવાના હોય તો તરત આવી જાય છે. કોણ વોટ આપે એ લોકોને?
હા, બોલો બોલો, તમારો હક નાગરિક નો હક છે.
તો?
અંકલેશ્વર શહેરથી પિરામણ ગામથી જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ ઉપર હાલ બોક્સ ગટરનું કામકાજ ચાલી રહ્યું છે, જેને લઈ છેલ્લા દસ બાર દિવસથી અંકલેશ્વરના કેશવ પાર્ક સામે ગટર અને પાણીની લાઈનો ગટરની કામગીરી દરમિયાન તૂટી જતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લાઈન તૂટી જતા રહીશોએ પાલિકા કચેરી ખાતે રજૂઆત કરતા તંત્ર દ્વારા પાંચ દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હોવા છતાં અત્યાર સુધી ગટરની કામગીરી નહીં કરવામાં આવતા સ્થાનિકો ભારે રોષે ભરાયા હતા.
તમારું
મારું નામ સોનલ છે.
ક્યાં રહો છો તમે?
કેશવ પાર્કની સામેના વિસ્તારમાં.
શું સમસ્યા છે?
અમને પાણી ને ગટરની સમસ્યા છે ને પંદર દિવસથી ગટરની ગટર ને પાણીની લાઈનો તોડી કાઢી છે. નગરપાલિકામાં જઈને રજૂઆત કરી છે, છતાં પણ નગરપાલિકા વાળા જવાબદારી લેતા નથી કે પીડબ્લ્યુડી વાળાએ તોડેલી છે તો પીડબ્લ્યુડી વાળાને તમે કહો, પીડબ્લ્યુડી વાળા કે નગરપાલિકાને કહો, તો અમે અમારી સમસ્યા કહીએ કોને?
નથી સાંભળતા. નહીં પ્રમુખ બેન સાંભળતા નથી, પેલા ગટરના સાહેબ છે યશ સાહેબ, તે પણ નથી અમારી સમસ્યા સાંભળતા. તો અમે જઈએ તો જઈએ ક્યાં? તોડી કાઢી છે, બે દિવસ થશે, બે દિવસ એમના પત્તા જ નથી. કેટલા ટાઈમથી કીધું કહીએ, પરમ દિવસે અમે લોકો જઈને આયા નગરપાલિકા. નગરપાલિકાએ કીધું તમારું કામકાજ થઈ જશે, પાંચ દિવસની અંદર તમારી સમસ્યાનું અમે નિરાકરણ લાવી દઈશું, પણ કઈ સમસ્યાનું નિરાકરણ લાયા નહીં. તોડીને ગટર ગયા છે, નથી જોવા આયા કે નથી ફોન રિસીવ કરે તો ફોન પર નથી અમને સરખો જવાબ આપતા. તો અમારે અમારી સમસ્યા કહેવાની કોને?
અને વહેલી તકે યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો પાલિકા કચેરી ખાતે નાવા ધોવાની ક્રિયા કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જોકે સ્થાનિકોએ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરતા બપોર બાદ તૂટેલી લાઇનની જોડાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
તમારું
કુસુમબેન, આ કેશવ પાર્કની સામે.
ક્યાં રહો છો તમે? શું સમસ્યા છે તમારી?
અમારે સમસ્યા છે કે દસ દિવસથી ગટર લાઈન તૂટી ગયેલી છે, અમારું કોઈ સાંભળતું નથી. અમે ત્રણ વખત નગરપાલિકામાં જઈને આવ્યા. હું અત્યારે અમારી ગટર થોડી ચાલુ હતી તે કાલે આવીને તોડી ગયા છે. આજે અમે એને પૂછ્યું તો કે હજુ તો અમારી પાસે કડિયા નથી આવ્યા, હવે બે દિવસ પછી કડિયા આવશે. અમારે જવાનું ક્યાં?
કેટલા ઘરો અહીંયા વસે છે?
હા, અહીંયા લગભગ પંદર ઘર છે.
કેટલા ઘરો છે અહીંયા? નગરપાલિકા વાળાએ તોડી નાખી?
હા, નગરપાલિકા વાળાએ તોડી નાખી.
તમે શું કહેવાય?
પાણીની લાઈન પણ તોડી નાખી હતી. અમારા પોતાના ખર્ચે અમે પાણીની લાઈન કરાવેલી છે.
અમારા સો છે.
હા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.